નેટ તો હમણાં પીવો, હમણાં હમણાં પીવો. તો બાટલી તો વાળવી પડે ને. અત્યારે બાટલી પીવાય?
ગરમ પડે.
પીતા ને બાટલી બાટલી કરે. જય જહુ માતા ભાઈ, કેવું છે? મજામાં? ગુજરાતી તમારું આખું લખો ને. કેવો હારો મજો છે આવ્યો. શું થયું છે?
ચાલ.
ત્રણ દાડા તું હવે ભાળે છે? ત્રણ દાડાથી તો કેવું છે બધાને?
ઘરમાં મકોડા પડ્યા.
મજા મજામાં. એ તો સારું રાખો તું ઘરે બોલ
બાટલી કાઢી નાખી. ગરમ ગરમ.
બતો.
આવી શીશી. આવી શીશી.
મારે સતગુરુ સબ સુણાવે, મારા પૂરા ગુરુ ભેજ લિખાવે, મારા નજરામાં મોતી આયા, નજરામાં મોતી આવે રે, મારા નિર્ણામાં મોતી આવે. લાઈક પણ તમારું સ્વાગત છે. બે જોડાઈ ગયા છે બધાને જય માતાજી, જય જહુ માતા.
બની ડાળે બિયાણો ભજે છે શ્રી રામ. રામ ભજવાના સો ઘડિયા વાલા નહીં આવે વારંવાર. હરતો ફરતો પેલો ભારતી આયો આયો બાને ઝાડ. જય માં જહુ ખાખલ, કેવું છે? મજામાં? જય માતાજી, જય જહુ માતા. કે નદી કિનારે ગોમડું, એને ખાખડ કરી નામ મોંચા બાપા સતિયા, તમે અમર રાશાનો. નદી કિનારે ગોમડું, એને ખાખળ કરી નામ મોંચા બાપા સતિયા, તમે અમર રાશાનો. જય માતાજી ભાઈ. ટંકે રે મુરલીયો ઠાકોર. જય માતાજી, કેમ છો ભાઈ? મજામાં છો? તો અમે તમારા આજે લાઈવમાં છો. જય માતાજી, જય ચામુંડા. તમે કેમ છો? મજામાં છો?
ભાભી ઠંડુ એકલા પી રહ્યા છે. મારા પ્રધાનભાઈને તો પીવરાવો. ભૂરાભાઈ રણોજ, જો ફ્રીજ આ પડ્યું હે અને એમને ઠંડુ પીવું એટલે કાઢીને પી લે, અમને કોઈ પાતા નથી.
મજામાં છો ને?
ઈ તમને કહે છે કે મજામાં છો ભાઈ? ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધી છે અને લાઈક પણ કરી દીધી છે, કોમેન્ટ લખી દીધી છે. તો જય માતાજી, જય જહુ માતા. તમને તમારી ચામુંડા માતા કુળદેવી બહુ આગળ લઈ જાય અમારા જેમ. કેમ છો ભાઈ? ખેતર શેડો તમારા ભલે ને શેડો મારો રાફડો, શા માટે શેડો? જય માતાજી. અમે તમે તો ભાઈ બપોરે અમારો લાઈવ સવારે એક વાગ્યાથી એકના ગાળામાં, તો જરૂર અમે તમારો લાઈવ જોવા માટે કાલે ટાઈમ હશે તો સો ટકા જોડાશું. મજામાં ભાઈ. દુકાને નર્વાસ હશે તો સો ટકા તમારા લાઈવમાં હું જોડાશું. કે દુનિયા દો રંગી છે, સોબત કેની કરવી રે? દુનિયા દો રંગી છે, વિશ્વાસ કોનો કરવો? દિલમાં દુખી મર્યા રે, વિશ્વાસ કોનો કરવો રે? પ્રધાનજી કેમ છો? મજામાં? જય માતાજી, જય જહુ માતા. કયા ગામના છો? તો અમારું ગામ સમી તાલુકાનું ધધણા છે અને તમારું ગામનું નામ લખજો અને તાલુકો લખજો. અમારું ગામ સમી તાલુકામાં આવેલું છે ધધાણા, પણ તમારું ગામ અને તાલુકો લખો.
હું પહોંચે તબનો ઇન્દ્રુમણા, હા, બનાયો બંગલો પરમારથને કાજે. હા, પહોંચે તબનો. પાટણ તમારું ગામ છે તો પાટણમાં અમે છપ્પન વખત આવીએ છીએ. એક વખત નહીં, છપ્પન વખત મારો જિલ્લો છે. અમારી ચેનલનું નામ છે ઠાકોરની સરકાર ચામુંડા. તો અમે ચામુંડા તો અમે પાટણ. તો સરસ, તમારી ચેનલને અમે કાલે સબસ્ક્રાઈબ કરી લઈશું. ઠાકોરની સરકાર ચામુંડા, જય માતાજી, જય માતાજી. મારી કુળદેવી છે અને અમે પાટણમાં કેટલી વખત આવે છો અને હવે રાણકી વાવનો વિડીયો લેવા આવવા વાળા છો અમે. સિદ્ધપુર ચોકડી, ભવાની મસાલા, ત્યાં અમે ઘણી વાર આવે છો. જરૂર આવશું. તમારું એડ્રેસ મળશે, તમારું નામ ઠામ મળશે તો અમે જરૂર આવશું, તમારો ચા પીશું.
ક્યાં વાપરી છે ભવાની મસાલા?
કઈ જગ્યા છે, કયો એરિયો છે? ભવાની મસાલા અમારી મહાહારા છે સિદ્ધપુર ચોકડી ઉપર. ઉસ બંગલામાં નાયિકા નાચે. જય જહુ માતા. એમાં ગમ ગમ ઘુઘરા વાગે રામ રામ. અમારી છે અને અમારા ઘરની બાજુમાં જ છે રાણકી વાવ. તમારા ઘરની બાજુમાં રાણકી વાવ છે એમ ને? તો અમે જરૂર રાણકી વાવ આવવાના છે. મારે અખત મારું બહુ સપોર્ટ કરશે ભૂરાભાઈ રણો. તમારી અખત માતા બહુ સપોર્ટ કરશે. ખૂબ ખૂબ આભાર છે ભૂરાભાઈ રણોજ. અને અખત માતા તો સપોર્ટ કરશે, પણ ભાઈ ભાઈને સપોર્ટ કરી રહ્યા છે. કયા ગામથી ભગવાન? તો અમે સમી તાલુકાના ધધણા ગામથી છીએ અને પાટણ મારો જિલ્લો છે. જય માતાજી. તો ભૂરાભાઈ માટે ગીત ગાઈ નાખ. કે માતા અખત ના મળી હોત, ભૂરાભાઈ તમારું શું થોત, તમારું શું થોત, રુદિયાની વાત ભઈ લોકોને જઈને કો. અમારી લાઈવમાં કેમ ના આવ્યા ભાઈ? તમારી લાઈવમાં શું કેમ ના આવું? તમે અમને સપોર્ટ કરતા હોય તો તમે અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો છો તો તમને અમે સપોર્ટ શા માટે ના કરો? તો જરૂરથી તમારી લાઈવ કેટલા વાગે હોય છે એટલું ખાલી લખી દો. વરસાદ પાણી કેમ છે? તો વરસાદનો હજી સોટો પડ્યો નથી. ફૂલપુરાથી અજમલભાઈના જય માતાજી, જય ચામુંડા. જય માતાજી અજમલભાઈ, જય ચામુંડા માતા. ચામુંડા મારી કુળદેવી છે. જહુ મારું લાડકવાયું દેરું છે, સડું દેરું છે ભાઈ, મારી રુદિયાની માતા છે. આજે તો પૂરું થઈ ગયું છે. તો કેટલા વાગે લાઈવ હોય છો અને કયા ગામથી લખો છો? રામ રામ, જય માતાજી. રસિકજી બાબુજી ઠાકોર, નાની ચંદુર. જય માતાજી રસિકભાઈ, કેવું છે તમારે? રામ રામ. કે રામ રામ સે, રામ રામ સે, મારા રસિકભાઈ ને રામ રામ સે. જય માતાજી, જય માતાજી.
ફૂલપુરાથી અજમલભાઈ, કયા કયો તાલુકાનું ફૂલપુરા ક્યાં આવ્યું જોયું નથી હો, નામ સાંભળ્યું તું. કયું ગામ તમારું ભાઈ? મારું ગામ સમી તાલુકાના ધધાણા ગામ છે. ભુવાજી શું તમે? ભુવાજી છો તમે? જય ચમ જય માતાજી. ચંદ્રુ મણા લખો છો કે શું? અમને હિન્દી ઓછું ફાવે છે. બપોરે એક વાગે લાઈવ હોય છો તો જરૂર બપોરે એક વાગે હું દુકાને હોયું છું અને નર્વસ હશે તો સાહેબ જરૂર તમારું લાઈવ હું જોઈશ એક વાગે હો. પણ કદાચ ના જોડાવું તો ખોટું લગાડતા નહીં, બપોરે દુકાને હોય છું. ભુવાજી છો તમે? હા સાહેબ, જહુ માતાનો ભુવો છું. ઠાકોર ઉમિતજી, ગામ સરેલ. જય માતાજી ઉમિતજી. સરેલમાં તો અમારા ઘરે ઘરે હગા છે. કયું ગામ? ધધાણા. તો અમારું લાઈવ પૂરું થવા જવાની બે મિનિટની વાર છે, તો ફટાફટ કોમેન્ટ લખજો. કયું ગામ? ધધાણા મારું ગામ છે. ક્યાં આવ્યું? સમી જોયું? સમી સમી તાલુકાનું ગામ છે. કોઈ દુઃખ નહીં રે, કોઈ બીક નહીં રે, મારો રામ સે રખવાડો, મારી જહુ સે રખવાડી. કેમ મેસેજ પાછો લાગ્યો?
તો બધાને બસો ને છવ્વીસ લોકો જોડાઈ ગયેલા છે, તો બધાને જય માતાજી, જય જહુ માતા. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચેનલનું નામ છે લાડકવાઈ માં જહુ. ઠાકોરની સરકાર ચામુંડા માતા વાળાને જય માતાજી, જય જહુ માતા અને જય હો. અને કાલે મળશું નવથી હવા નવે. તો બધાને જય માતાજી, જય જહુ માતા. આવજો, બાય.